આ તાવ ભર્યો છે તમારા ભાઈને ફૂલ. મેકઅપ આર્ટિસ્ટ આવી છે, મેકઅપ આર્ટિસ્ટ આવી ગયા છે. Vlog ઘણા દિવસથી હું નથી મૂકી શકતો. આ વિડીયો શોર્ટ છે મારો. પહેલાં તો આમનું પતાવી દો. હાલો ભાઈ, રેલા ઉતરવા જોઈએ વિડીયો આટા માં. મિત્રો, હું હું કરવું પડે આમ તમે જોવો, જોઈ લો. હા, ભાઈ, ઉપર રાખ થોડું. કેવું લાગે મિત્રો, કેવું લાગે?
સારું લાગે.
આને મેં થાળી આપી દીધી છે, થાળી વાળો સ્ટેક છે એનો. અને ઘણા દિવસથી મારો vlog નથી આવતો. આ શોર્ટ્સ વિડીયો છે, vlog નથી, પણ vlog આવશે એક બે દિવસમાં કરશું, કારણ કે બીમાર છું અને ઘણા બધા ઇન્સિડન્ટ થાય છે મારી હારે. પણ અત્યારે કોમેડી સીન કરીએ છીએ તો આ થોડુંક મેં કીધું હાલો તમારી હારે શેર કરી દો. ભાઈ પાછા આવી જાય હો, જોઈ લો.
ઓલા રાગો પટો કર્યો છે તો તમે એકવાર તો એમને એકવાર
પટો ન કરેલા.
પટો નહીં થાય ભાઈ, પટો નહીં થાય.
હામો વિડીયો કરીને જોઈ લ્યો તો.
પટો નહીં થાય તો ટેન્શન ન લે ને.
એકવાર વિડીયો જોઈ લે એમ કહો.
હા,
દાઢી.
દાઢીમાં ન ઉતારતો.
નહીં થાય ટેન્શન.
એમને વિડીયો હામો કરો ને. વિડીયો જોવો તો કેમેરામાં.
રેડી થઈ ગયું કે હજી કરવાનું?
પેલા કરતા.
તો હાલો મિત્રો, ટેગ લઈ લઈએ હવે. 10-12 ટેગ લીધા છે અને આ છેલ્લો ટેગ છે હવે, એટલે બરોબર. તો આપણે આઈડીમાં તમે નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને આપણો કાલે એક vlog આવી જશે બહુ મસ્ત પ્રેન્ક વાળો, બરોબર? એટલે તમને કાલની કાલ ખબર પડી જાય. તો આજના માટે આટલું. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.